રેશન શોપ ધારકને અનિયમિત જથ્થો મળતો હોવાના અનુસંધાને સરકારી ગોડાઉન ખાતે નિગમની ઓફિસે રજૂઆત કરાઈ. શહેરના રેશન શોપ ધારકને સરકારી અનાજના જથ્થો અનિયમિત મળતો હોય, જેના કારણે ગ્રાહક સાથે રેશન શોપ ધારકને વારંવાર તકરાર થતી હોય. રેશન શોપ ધારક દ્વારા પૈસા પણ નિયમસર ભરવામાં આવતા હોય અને સમયે ચારથી પાંચ દિવસમાં પૈસા ભર્યા બાદ આ રેશનનો જથ્થો તેમને મળવો જોઈએ, છતાં વીસ વીસ પચીસ પચીસ દિવસ વીત્યા હોવા છતાં પણ રેશન શોપ ધારકને અનિયમિત જથ્થો મળી રહ્યો છે, જેના અનુસંધાને સરકારી ગોડાઉનના નિગમ ખાતે રજૂઆત કરી નિયમિત જથ્થો આપવાની માંગ કરી હતી.
હમ.
હા, ઓકે, આપનું નામ અને હોદ્દો?
દોઢ મિનિટ. મારું નામ સુરેન્દ્રસિંહ એમ વેગડ, હું ભાવનગર શહેર પ્રમુખ છું.
આજરોજ કઈ જગ્યાએ અને શું રજૂઆત કરવા આવ્યા?
અમે પુરવઠા નિગમના સિટી ગોડાઉન ઉપર આવ્યા છીએ. દરેક વેપારીમાં એમાં ઘણા જ વેપારીને હજુ માલ મળ્યો નથી, કારણ કે નિગમે એવું કીધું હોય કે જ્યારે પૈસા ભરવાના હોય તમે ચારથી છ તારીખમાં પૈસા ભરી દીધા છે. આજે સત્યાવીસ તારીખ થઈ, હજી ચાલીસથી પચાસ દુકાન, ટૂંકમાં ચાલીસ ટકા લોકોને હજી માલ જ મળ્યો નથી. એટલે આ માલ ન મળવાને કારણે ગ્રાહકો અને દુકાનદારો સાથે ઘર્ષણ થાય છે. એ ઘર્ષણ ઊભું ન થાય એ માટે અમે સતત નિગમને રજૂઆત કરીએ છીએ કે અમને સમયસર માલ આપો. નિગમના જે નિયમ છે તે નિયમ કોઈ પણ વર્તવામાં આવતા નથી. કોન્ટ્રાક્ટરનો નિયમ દેખાડવા તો કોન્ટ્રાક્ટરને પેનલ્ટી કરતા નથી. આના માટે થઈને કોન્ટ્રાક્ટરો પર સડે ચોક એમને એમ કહી દેશે કે માલ આવશે, મજૂર આવશે, નહીં આવે. એટલે અમને ખબર જ નથી પડતી કે માલ ક્યારે આવશે. અને જ્યારે અમને ખબર ન હોય તો અમે ગ્રાહકોને કઈ રીતે કહી શકીએ કે માલ આવશે? એટલે અમારે નિગમને વિનંતી કરવાની કે અમને પૈસા ભરે, અમને નિયમ મુજબ સરકારનો નિયમ એવો છે કે તમે પૈસા ભરો એટલે ચાર ત્રણથી ચાર દિવસમાં તમારે માલ આવી જોઈએ. એના બદલે આજે બાવીસ દિવસ થયા, હજી સુધી ચાલીસ ટકા દુકાનદારોને માલ પહોંચ્યો નથી. આના લીધે ગ્રાહકો અને દુકાનદારોનું ઘર્ષણ થાય છે. બીજું કે જે જે જણસી છે એના પૈસા મેં ભરી દી, જણસી અમને મળવી જોઈએ, એના બદલે અમને હજી જણસી મળતી નથી. દાખલા તરીકે અમે તુરદાળના પૈસા ભરી દીધા નવેમ્બરના, હજી તુરદાળ મળી નથી. એના બદલે ડિસેમ્બરના પૈસા પણ અમારે ભરાઈ દીધા. આમ બબે મહિનાના પૈસા ભરવા છતાં પણ તુરદાળ કે ચણા અમને મળ્યા નથી. તો આના લીધે એવું થાય છે, કોઈ પચાસ ટકા ફાળવણી થઈ હોય તો કોઈ દુકાનદારે તુરદાળ આવે છે, કોઈ દુકાનદારે નથી આવતા. ગ્રાહકોમાં એવો અસંતોષ પેદા થાય છે કે આ દુકાનદાર અમને તુરદાળ દેતો નથી એટલે તુરદાળ ખાઈ ગયો છે. આમ ગ્રાહકો પણ અમારી ઉપર ન જોવાનું જોવે છે કે લોકો ખાઈ જાય છે. ભાઈ,
તમારી સાથે કેટલા દુકાનદારો છે?
અમારી સાથે ભાવનગરના એકસો ચોવીસ દુકાનદારો છે.
અને આ વિશે આગળ જતા શું કરવાનું છે?
જો આ રીતે જ કરવાનું થાય તો અમે ન છૂટકે અમારે નિગમને કહેવું પડશે કે અમે માલ ઉપાડવાનું બંધ કરશે અને કાં અમે ગુજરાત રાજ્ય એફપીએસ એસોસિએશન છે એને રજૂઆત કરશું કે ભાઈ, ભાવનગર સિટીમાં જે માલ પહોંચતો નથી એની રજૂઆત કરો અને માલ પહોંચે તેવું મિનિસ્ટરોને કે એમડીને રજૂઆત કરો.